પાલનપુર કલેક્ટર કચેરીને તાળાબંધી કરવાનો પ્રયાસ કરતા ઝપાઝપી થઈ. આદિજાતિ વિદ્યાર્થીઓને મેનેજમેન્ટ કોટામાં ડિપ્લોમા ડિગ્રી, ફાર્મસી, નર્સિંગ સહિતના ઉચ્ચ અભ્યાસ માટે વર્ષ બે હજાર દસમાં કેન્દ્ર સરકારે શિષ્યવૃત્તિનો હક આપ્યો હતો, જે શિષ્યવૃત્તિના સહારે આદિવાસી સમાજના ગરીબ પરિવારના વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણ મેળવીને પોતાનું ભવિષ્ય ઉજ્જવળ બનાવી રહ્યા હતા. પરંતુ વર્તમાન સરકાર દ્વારા આદિવાસી વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસમાં મળતી મેનેજમેન્ટની શિષ્યવૃત્તિ બંધ કરી હોવાનો પરિપત્ર કરવામાં આવ્યો છે, જેને લઈને હજારો વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ ન કરી શકવાના કારણે તેમનું ભવિષ્ય અંધકારમય બની જવાની ભીતિને લઈને રોષે ભરાયા છે. જોકે અગાઉ આદિવાસી સમાજ દ્વારા પાલનપુર ખાતે બબ્બે વાર આદિજાતિ કમિશનર તેમજ કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને આદિવાસી વિદ્યાર્થીઓને મેનેજમેન્ટ કોટાના મળતી શિષ્યવૃત્તિ ચાલુ રાખવા માંગ કરી હતી, પરંતુ સરકાર દ્વારા આ મામલે કંઈ જ વિચારણા કરવા ના આવતા NSUI દ્વારા પાલનપુર કલેક્ટર કચેરી આગળ ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે દેખાવો યોજવામાં આવ્યો છે અને કલેક્ટર કચેરીએ તાળાબંધીનો પ્રયાસ કરવામાં આવતા અહીં તૈનાત પોલીસ જવાનોએ વિદ્યાર્થી આગેવાનો તેમજ કોંગ્રેસના આગેવાનોની ટીંગાટોળી કરીને અટકાયત કરવામાં આવી હતી. દરમિયાન પોલીસ અને દેખાવકારો વચ્ચે ઝપાઝપીના દ્રશ્યો પણ સર્જાયા હતા.